એ ભાઉ, આ હું લઈ આવ્યા?
એ ભાવિનભાઈ, આ શું લઈ આવ્યા યાર હવે તમે આ?
આ શું છે આ બધું?
હાલો હાલો, આવી જાય, હાલો.
આ કંઈક નવું કર્યું.
હેલો દોસ્તો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે વ્લોગમાં આગળ શું બતાવવાનો છું તો એ વ્લોગમાં જોવા માટે તમે બન્યા રહેજો. આજે દડવાથી સ્પેશિયલ મારો કઝિન બ્રધર તુષાર ઉંધાડ આવ્યો છે. એ પાંચ હાથ પૂરો, એને અમે કહીએ છીએ પૂરો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને અહીંયા શું લેવા આવ્યો હતો, શું કરવા આવ્યો હતો, એ બધું તમને આગળ બતાવશું. જો મિત્રો, આ ભૂરાભાઈ, મારી ખુરચી એમાં દેખાતી નથી, એ એટલો પાંચ હાથ પૂરો હે. ભૂરાભાઈ, એકવાર ઊભા થઈ જાવ ને, જોઈ લ્યો, છે ને પહાડી. તો તુષારભાઈ સ્પેશિયલ છે ને ગણપતિ પંડાલ માટે થોડીક લાઇટ્સ લેવા આવ્યા હતા. તો હવે તુષારભાઈ, તમે કઈ કઈ લાઇટ લાવ્યા બતાવી દો ને. એક તો લેઝર લાઇટ લઈ આવ્યા, ચાલુ કરો તો. એ ગણપતિ પંડાલમાં આવી રીતે લેઝર લાઇટ કરવા માટે આ લાઇટ લીધી છે. વાહ ભૂરાભાઈ, જોરદાર. તો આ બીજી લાઇટ છે, તુષારભાઈ ચાલુ કરીને બતાવી દો. કેટલા ફંક્શન થાય આમાં?
અરે ત્રણસો ચારસો નો નહીં, સાતસો બને બત્રીસ
તુષાર, ઓલા ટ્યુબલાઇટ જેવા ધોકા લઈ આવ્યો એનું શું કામ હે? એ તો બતાય ભાઈ.
હે?
અરે એ લાઇટિંગ લઈ આવ્યો, તમે જોવો એકવાર. તો જો, ચાલુ કર. આંગળી નો નાખ દેતો.
લાલ.
વાહ, ઇફેક્ટ વાળી લઈ આવ્યો એમ ને. મેં કીધું ટ્યુબલાઇટ ના ધોકા છે.
મને ટ્યુબલાઇટ ના ધોકા લાગ્યા.
તો આ વખતે દડવાના પંડાલમાં ધબધબાટી બોલાવી દેવી એમ ને.
હમ તો બીજે આવવાનું હોય છે. આ દેવડા દેવડા જગમગ જગમગ થાય.
કઈ તો સારું દીવડા. નો થાય કઈ તો ખરો.
સિંગલ ફેસ છે તમને.
હા,
સિંગલ ટોન કરી.
અને છેલ્લી લાઈટ છે આ દીવડાવાળી, એની ઇફેક્ટ આપણે જોઈ લઈએ કેવી લાગે છે.
સરસ. હાલો ભૂરાભાઈ, તો પંડાલનું કામ ચાલુ કરી દ્યો. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ રાજુભાઈની ઓફિસે. તુષારભાઈને કીધું કે હાલો તમને રાજુભાઈને મળાવી દઉં. આ તુષારભાઈ રહ્યા ને, આજે આપણને આટલા વિડીયો ખાલી શૂટ કરવા દીધું ને એ એક બહુ મોટી વાત છે. બાકી અત્યારે કેમેરામાં નથી બોલતા, એને બોલવો હોય ને તો રિયલ લાઈફમાં તમારે જોવું પડે. એ કેમેરો તો અત્યારે મને એમ કહે કે તું સાનું મુનો બંધ કરી દે, બ્લોગ બ્લોગ બધું રહેવા દે, પણ તો એ પરાણે આપણે શૂટિંગ કરી લઈએ. એ કેમેરાને હમું નથી જોતા, બરોબર છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
રાજુભાઈને થોડુંક કામનું પ્રેશર છે. પંદરમી સપ્ટેમ્બરે ઇન્કમ ટેક્સના બધા રિટર્ન પૂરા કરવાના હોય, એટલે અત્યારે એ ઇન્કમ ટેક્સના રિટર્ન ને એવું બધું ભરે છે. તો રાજુભાઈ, કેટલા રિટર્ન બાકી છે તમારે ભાઈ?
રિટર્ન તો હજી ઘણા બાકી છે. આમાં ડેટા અમુકના આવવાનો હોય.
થઈ જાય ટાઈમ લાઈનમાં પૂરું?
કરવું તો પડશે જ ને, ગમે એમ કરીને. તો આ તારીખ વધારે અને કાં પંદર સપ્ટેમ્બરે રિટર્ન કરાવી દે, બે વસ્તુ થઈ હવે.
હમ ભરાઈ જાય. તમારા ભૂરાભાઈ ને બેઠા બેઠા આવા ધંધા બહુ કરે, એક્સપેરિમેન્ટ કરવાનો શોખ જાય છે.
થોડો લાઈટ, થોડો સ્મેલ લાઈટ આપો.
ભૂરા, રાજુભાઈ ઓફિસ છે, હળગાવા નથી કઈ. જોઈએ જો.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
બે અથવા કાકડા થઈ ગયા.
શું થઈ ગયું? કરી ગયા. હાલો, પૂરું થઈ ગયું.
કાકડા કરી ગયા.
તો મિત્રો, ભૂરાભાઈને જવાનો ટાઈમ થઈ ગયો છે દડવા. એને ગામડે જઈને હજી ઢોરે દોવાના હોય તો એની લાઇટ ને બધું પેક કરે, વરસાદના લીધે પલળી ન જાય એટલે વ્યવસ્થિત પેક કરી દેજે પૂરા.
વ્યવસ્થિત જ હોય.